એનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. સવારમાં મારથી બહુ મોડું થઈ ગયું, મોડું ઉઠાણું, તેથી અત્યારે સ્કૂલેથી આવીને વિડીયો શરૂ કરી રહ્યો છું. તો હવે સ્કૂલેથી આવીને તમને દિનચર્યા દેખાડવાની છે, તો જોજો. શકો છો, હું સફરજન ખાઈ રહ્યો છું. મેં હવે જમી લીધું છે. હું ટ્યુશનમાં જઈ રહ્યો છું. ટ્યુશનમાંથી વહી આવ્યો છું. નાસ્તો કરીશું. તો નાસ્તામાં શું છે તમને દેખાડું, ચાલો. શકો છો, આજે અમે ભેળ બનાવી છે નાસ્તામાં. હવે હું ખાઈશ, હું ભેળ ખાઉં છું. જોઈ શકો છો, બહુ ટેસ્ટી ભેળ બની છે. તમારે ભેળ ખાવી હોય તો હું ભેળ ખાઈને મળું. ચલો, ભેળ ખાઈ લીધી છે. ચાલો હવે સાયકલ ચલાવીએ. આવી ગયું છે. બહુ સાયકલ કરી થાકી ગયો, બહુ સાયકલ કરી. મીરાબેનને તેડવા બેનને તેડી એવા છીએ. હવે તમને હું જાદુઈ પેન દેખાડીશ. આ જોઈ શકો છો પેન, જે અંધારામાં ચમકે છે. તમને દેખાડું, ચાલો. આ પેનને લઈ આ જે ગલોપ છે ને તેની પાસે રાખવાની. ઓકે, ચલો તમને હવે જાદુ દેખાડું. તમે જોઈ શકો છો, બંધ કરું છું. મોટા નહીં કેમ પણ જોઈ શકો છો તમે જાદુ આપણી પેનનો, જાદુઈ પેન જોઈ શકો છો, અંધારામાં ચમકે છે. હું જો લાઈટ કરીશ બંધ, ચલો જોઈ શકો છો. મને કહેજો કેવી પેન છે. ચાલો હવે આપણે લેસન કરવાના છીએ.
જોઈ શકો છો, હવે સાંજના દીવાબત્તી થઈ ગયા છે. આઠ વાગ્યા. હવે જમવા બેસી જઈએ. છો મમ્મી એટલી બધી ટેસ્ટી ભાખરી બનાવી છે, જોઈ શકો છો મમ્મી. આપણે જમી લીધું છે. જોઈ શકો છો, અહીંયા મીરુબેન લેસન કરી રહ્યા છે. શું કરી રહ્યા છો તમે લેસન? જોઈ શકો છો મીરુબેને આગળ રાખતા. જોઈ શકો છો મીરુબેને શું લખ્યું છે. ટાટા કહીએ. આપણી આ દિનચર્યાને પૂરી કરીએ છીએ. મજા આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે કાલની દિનચર્યામાં મળશું, ત્યાં લગી ટાટા.